ઘણા વર્ષોની મહેનત અને ઇન્વેસ્ટમેન્ટ પછી આપણે એક સારો એવો પોર્ટફોલિયો બનાવીએ છીએ, એ પણ અલગ અલગ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરીને. અમુક ઇન્વેસ્ટમેન્ટ સ્ટોક માર્કેટમાં હોય છે, અમુક રિયલ એસ્ટેટમાં હોય છે, અમુક ગોલ્ડમાં હોય છે, અમુક મ્યુચ્યુઅલ ફંડમાં હોય છે. હવે સવાલ એ થાય છે કે મેં આટલી બધી મહેનત કરી અને મારો પોર્ટફોલિયો પણ સારો બની ગયો છે, હવે મારા પોર્ટફોલિયોમાંથી કેવી રીતે પૈસા વિડ્રો કરવા જેથી મારા પોર્ટફોલિયોમાં કોઈ જાજી અસર ન થાય? આના માટે ફાઇનાન્સમાં એક રૂલ છે અને એ રૂલને આપણે જનરલી કહીએ છીએ ફોર પર્સન્ટ વિડ્રોવલનો રૂલ. આ રૂલ પ્રમાણે જો આપણા પોર્ટફોલિયોમાંથી દર વર્ષે ચાર ટકાનું વિડ્રોવલ કરશું તો આપણા પોર્ટફોલિયોમાં કોઈ અસર પણ નહીં થાય અને જે આપણે પોર્ટફોલિયો બનાવ્યો છે એ પોર્ટફોલિયોના રિટર્નનો આપણે લાભ પણ માણી શકશું. આ વસ્તુને આપણે એક ઉદાહરણથી સમજીએ. માની લો તમારી પાસે એક કરોડનો ઇક્વિટી અને મ્યુચ્યુઅલ ફંડમાં પોર્ટફોલિયો છે, તો આપણે દર વર્ષે ચાર ટકાના ઇક્વિટી અથવા તો મ્યુચ્યુઅલ ફંડ વેચી દેવાના અને જે પૈસા મળે છે એ પૈસાનો આપણે લાભ લેવાનો. એના બદલામાં જે આપણો એક કરોડનો પોર્ટફોલિયો છે તેના ઉપર આપણે દર વર્ષે બાર ટકા રિટર્ન તો મળવાનું છે, એટલે આપણું રિટર્ન અહીંયા ઘટીને આઠ ટકા જેવું થઈ જશે, કેમ કે ચાર ટકા આપણે વેચી દઈએ છીએ અને જે આઠ ટકા મળે છે એ રેગ્યુલર વધતું રહેવાનું હોય. આ રૂલને ફોલો કરશું તો આપણું પોર્ટફોલિયોમાં કોઈ અસર નહીં થાય. અને આપણે ઇન્વેસ્ટમેન્ટ શા માટે કરીએ છીએ? કેમ કે ભવિષ્યમાં એ પૈસામાંથી બીજા પૈસા બનાવી અને એ પૈસાનો આપણે લાભ લઈ શકીએ.